હેલો ફ્રેન્ડ્સ, હું છું Kirtika. અમે ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સમોસા બનાવવાના છીએ, તો ચાલો જોઈએ. નવી નવી વાનગીઓ શીખવા માટે મારી ચેનલ અમે ગુજરાતીને Subscribe કરો અને મારા વિડીયોને સૌથી પહેલાં જોવા માટે બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો સામગ્રીમાં જોઈશે, મેં આ એક કપનું માપ લઈને આ બે કપ જેટલો મેંદો લીધો છે, જેને મેં ચાળીને લીધેલો છે. અને આ મીડિયમ સાઇઝના પાંચ નંગ બાફેલા બટાકા છે, જેને હાથથી જ મેં આ રીતે મોટા મોટા મેશ કર્યા છે. અને આ ત્રણ નંગ લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો, જેને વાટીને લીધેલા છે. બે ચમચી જેટલું કોથમીર છે, એક ચમચી જેટલો ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી અજમો છે, અડધી ચમચી આખા ધાણા છે, અડધી ચમચી વરિયાળી છે અને અડધી ચમચી રાઈ છે. મીઠું સ્વાદ પ્રમાણે. અને વન થર્ડ કપ મેં ગરમ કરેલું ઘી લીધેલું છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે સમોસા માટે લોટ બાંધવાનો છે. એની માટે મેં આ રીતનો તાસ લીધો છે. એની અંદર આપણે આ મેંદો એડ કરી લઈએ, અજમો એડ કરીએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. ગરમ કરેલું ઘી એડ કરીએ અને આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે, પણ તમે તેલ પણ લઈ શકો છો. આ રીતે બરાબર મિક્સ કરવાનું છે અને આ રીતે મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. હવે આપણે થોડુંક થોડુંક પાણી નાખીને ભાખરી જેવો એકદમ કાઠો લોટ બાંધવાનો છે અને પાણી આપણે ઠંડુ લેવાનું છે લોટ બાંધવા માટે.
એકદમ કાઠો લોટ બાંધવાનો છે. તો રેડી છે આપણો આ લોટ. મેં આ લોટને આ એક કપ જેટલું પાણી લીધું હતું, એની અંદરથી તમે જોઈ શકો છો કે અડધાની ઉપરથી વધારે થોડુંક પાણી છે, એટલે આની અંદર લગભગ પાંચથી છ ચમચી જેટલું જ પાણીનો ઉપયોગ કરે છે. મેં એને એકદમ જ કાઠો લોટ બાંધ્યો છે આ રીતે. અને આપણે હવે એને ઢાંકીને દસ મિનિટ માટે મૂકી રાખીશું. ત્યાં સુધી આપણે સમોસાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. હવે આપણે સ્ટફિંગ માટે આ રીતની એક કઢાઈ લેવાની છે. એની અંદર હું આ એક નાની ચમચી જેટલું તેલ લઉં છું. ગેસ ઓન કરીએ. તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય એટલે આ રાઈ એડ કરીશું. રાઈને બરાબર ફૂટવા દેવાની છે. રાઈ ફૂટી ગઈ છે. આપણે આ આદું અને મરચાંની પેસ્ટ એડ કરીશું, હળદર એડ કરીશું અને બરાબર આ રીતે સાંતળી લેવાનું છે. બાફેલા બટાકા એડ કરીશું. થોડુંક મિક્સ કરી લેવાનું છે આ રીતે. હવે લાલ મરચું પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, વરિયાળી અને આખા ધાણા. હવે બરાબર આ બધું જ મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. મેં અહીંયા ખટાશનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, પણ જો તમારે ખટાશમાં ઉપયોગ કરવો હોય તો તમે આમચૂરણ પાવડર કાં તો પછી લીંબુનો રસ પણ એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મિક્સ કરી લઈએ બરાબર. જો બટાકા થોડાક મોટા હોય તો તમે આ રીતે એને ચમચાથી મેશ કરતા જાઓ. હવે કોથમીર એડ કરીશું.
બરાબર મિક્સ કરી લઈએ. તો રેડી છે આપણું આ બટાકાનું સ્ટફિંગ. ગેસ બંધ કરી લઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. આપણે લોટને પણ ચેક કરી લઈએ. તો આપણો લોટ પણ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એની ઉપર ઝીણા ઝીણા વ્હાઈટ કલરના ડોટ્સ તૈયાર થઈ ગયેલા છે, એટલે કે આપણો આ સમોસા માટેનો લોટ રેડી છે. હવે આપણે સમોસાનું જે ઉપરનું કવર આવે છે એને રેડી કરી લઈએ. આ રીતે આપણે લોટને થોડોક મસળીને અને આ રીતે લાંબો રોલ કરવાનો છે. અને આપણે લુવા માટે નાના નાના કટ કરી લઈશું. તમે જેટલી સાઈઝના સમોસા જોઈતા હોય એ પ્રમાણે તમે કટ લગાવો. તો મેં આ રીતે કરી લીધેલા છે. હું સમોસા મોટી સાઈઝના બનાવું છું એટલે હું એ પ્રમાણે મેં લોટ લીધો છે. અને આપણે આ બધા લોટ ઢાંકીને મૂકવાના છે. હવે આપણે એક મોટી રોટલી વણવાની છે. મેં પહેલાં વેલણ ઉપર થોડુંક તેલ લગાવી દીધું છે અને લોટ પર પણ થોડુંક તેલ લગાવી દીધું છે. અને હવે આપણે કોરો લોટ લેવાનો નથી, આ જ રીતે આપણે વણવાનું છે ને એકદમ મોટી રોટલી કરવાની છે. તમે જેટલો લુવો લીધો હોય એ પ્રમાણે આપણે રોટલી વણવાની છે. આપણે રોટલી એકદમ પતલી નથી કરવાની, મીડિયમ જ થીક રાખવાની છે. રોટલી થોડીક બહાર થઈને વણવી પડશે, કારણ કે આપણો આ લોટ છે એકદમ કાઠો છે. તો આપણી આ રોટલી વણાઈને રેડી છે. હવે આપણે સમોસા માટે આ એક રોટલીમાંથી બે સમોસા તૈયાર થશે, એટલે એની ઉપરની સીટ માટે આપણે વચ્ચેથી કટ કરીશું અને આ રીતે આપણે સીટ તૈયાર કરવાની છે. હું આ જ રીતે બીજી પણ સીટ તૈયાર કરી લઉં છું.
તો આ સીટ આપણી રેડી થઈ ગઈ છે સમોસા માટે. મેં બે સાઈઝમાં સમોસા હું બનાવવાની છું, એક મોટી સાઈઝ અને એક નાની સાઈઝ. તો મેં એ પ્રમાણેની સીટ તૈયાર કરી છે. તમે તમને જોઈતા હોય એ પ્રમાણે સીટ તૈયાર કરો. હવે આપણે સમોસા બનાવવાની શરૂઆત કરીએ. સમોસા બનાવવા માટે આપણે એક આ રીતની સીટ લઈશું અને સમોસા માટે આપણે કોન આકારનો શેપ કરવાનો છે. તો આપણે આટલા ભાગમાં થોડુંક પાણી લગાવવાનું છે, અડધા ભાગમાં આ રીતે, અને પછી અંદર આ રીતે હાથ મૂકવાનો છે અને ઉપર આ રીતે કોનનો શેપ આપીને આપણે જોઈન્ટ કરવાનું છે. આ રીતે આ સીલ બરાબર થવું જોઈએ. આ રીતે આપણે હાથથી પ્રેસ કરીને એને બરાબર દબાવવાનું છે. તો આપણો આ કોન રેડી થઈ ગયો. સીલ બરાબર થવું જોઈએ, નહીં તો અંદર જે સ્ટફિંગ હશે એ તળવાના ટાઈમે બધું બહાર નીકળી જશે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે બરાબર એને દબાઈ લેવાનું છે. અને હવે આપણે જે બટાકાનું સ્ટફિંગ તૈયાર કર્યું છે એને જોઈતા પ્રમાણમાં એડ કરીશું. આ રીતે સ્ટફિંગને આપણે હાથથી થોડુંક દબાવવાનું છે અને છેક નીચે સુધી જવા દેવાનું છે આ રીતે. હવે આ જે આપણે સીલ કર્યું છે એની જે આ સામેની સાઈડ છે ત્યાં આપણે થોડુંક પાણી લગાવવાનું છે અને એક ચપટી ભરવાની છે આ રીતે, અને એને આ રીતે સીલ કરીને સામેની સાઈડમાં જોઈન્ટ કરવાનું છે. એટલે આપણે બધી સાઈડમાં પહેલાં થોડુંક પાણી લગાવી લઈએ. આ રીતે પાણી લગાવવું ખૂબ જ જરૂરી છે, નહીં તો બરાબર સીલ નહીં થાય અને તળતી વખતે આ સમોસો ખુલી જશે. તો આ રીતે આપણે ડાયરેક્ટ અહીંયા જોઈન્ટ કરવાનું છે પહેલાં સામેની સાઈડે, અને પછી આ બંને સાઈડમાં આ રીતે જોઈન્ટ કરી લઈશું દબાવીને. આ બરાબર દબાવીને સીલ કરવાનું છે આ રીતે. તમે જોઈ શકો છો કે આપણો આ સમોસો રેડી થઈ ગયો છે. મેં એને બધી સાઈડમાં બરાબર સીલ કર્યું છે. હું આ જ પ્રમાણે બીજા પણ સમોસા તૈયાર કરી લઉં. તો મેં બધા સમોસા આ રીતે ભરીને તૈયાર કરી લીધા છે. હવે એને આપણે ગરમ તેલમાં તળી લેવાના છીએ. મેં કડાઈની અંદર તળવા માટેનું તેલ લીધું છે. હવે આપણે ગેસ ઓન કરીને તેલને ગરમ થવા દઈએ. તો તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે. આપણે થોડોક લોટ નાખીને ચેક કરી લઈએ.
તમે જોઈ શકો છો કે લોટ એકદમ ઉપર નથી આવતો, એને વાર લાગે છે, એટલે કે આપણું તેલ એકદમ પરફેક્ટ છે. આપણે થોડુંક જ તેલ ગરમ થાય એટલે તરત જ સમોસા એડ કરવાના છે અને ગેસ એકદમ મીડિયમ રાખીશું. આ રીતે આપણે સમોસા એડ કરતા જઈશું. આપણે સમોસા તળતી વખતે ઉતાવળ નથી કરવાની. આપણે મીડિયમ ગેસ પર જ પહેલાં પાંચ મિનિટ માટે એને થવા દેવાનું છે. પછી આપણે થોડાક ફાસ્ટ કરીને એને એકદમ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. વચ્ચે વચ્ચે તેલને હલાવતા જવાનું છે આ રીતે, અને સમોસાને આ રીતે થોડાક આગા પાછા કરવાના છે, જેથી સમોસા બધી બાજુ બરાબર તળાય. આ રીતે તમે જોઈ શકો છો કે ઉપરથી સમોસાને થોડોક ગોલ્ડન કલર આવવા લાગ્યો છે, એટલે હવે આપણે ગેસને થોડોક ફાસ્ટ કરીશું અને એની ઉપર એકદમ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી એને તળી લેવાના છે. આ રીતે સમોસાને આપણે ફેરવતા જવાનું છે અને તળવાનું છે, જેથી એ બધી સાઈડમાં બરાબર એનો કલર આવે. તમે જોઈ શકો છો કે આપણા સમોસાનો ગોલ્ડન કલર આવી ગયો છે. આપણે આ રીતે સમોસાને બહાર નીકાળી લઈશું. તો રેડી છે આપણા આ સમોસા. આ સમોસા બનાવવામાં તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એનો લોટ છે એ તમારે એકદમ કાઠો બાંધવાનો છે અને સમોસાને તળતી વખત તમારે મીડિયમ મીડિયમ ગરમ તેલ રાખવાનું છે અને પાંચ મિનિટ માટે તમે મીડિયમ ગેસ ઉપર તળી લો, જેથી એનું અંદરનું લેયર એકદમ સરસ રીતે ચડી જાય અને પછી ફાસ્ટ ગેસ કરીને એને ગોલ્ડન કલરના તળી લો. અને આ સમોસામાં તમે તમારી મનપસંદના વટાણા કે પનીર કે તમારે કોઈ પણ રીતે તમે સ્ટફિંગ કરી શકો છો અને ગળપણ પણ તમે એડ કરી શકો છો. અને મેં અત્યારે એને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કર્યા છે. જો તમને આ રેસીપી જોઈતી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવો, જેથી હું તમને એની રેસીપી પણ તમને શેર કરું. I hope તમને મારી આ રેસીપી પસંદ આવી હશે. મારી આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો એને લાઇક કરો, શેર કરો અને પ્લીઝ Subscribe કરવાનું ના ભૂલશો. અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.